હિન્દૂ ધર્મ આચાર્ય સભાના પરમા પરમાત્માનંદજીના કોંગ્રેસ ઉપર પ્રહાર. તેમણે કહ્યું કે આમંત્રણ ન હોય તો પણ કોંગ્રેસે જવું જોઈએ, મંદિરમાં કોઈ કામ અધૂરું નથી. હિન્દૂ ધર્મ આચાર્ય સભાના પરમાત્માનંદજી જેમણે કોંગ્રેસ ઉપર પ્રહાર કર્યા છે અને કહ્યું છે કે ભલે કોંગ્રેસને આમંત્રણ પણ ન આપ્યું હોત તો પણ કોંગ્રેસે Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જવું જોઈએ.
શાસ્ત્ર શું કહે છે એનું પ્રમાણ કોંગ્રેસ કે કોઈ પોલિટિકલ પાર્ટી નથી, એના પ્રમાણ શાસ્ત્રના જાણનારા વિદ્વાનો છે. એ લોકો જે આળસ લઈને કહેતા હોય તે, પણ આ આ શાસ્ત્રોક્ત રીતે જ થઈ રહ્યું છે.
ક્યાંય Ram Mandir.
કાંચીના શંકરાચાર્યો અને દક્ષિણના વિદ્વાનોની અનુમતિથી થયું છે. મંદિરનું કાર્ય જે ભગવાન રામની જે મુખ્ય વિગ્રહ જ્યાં સ્થાપિત થવાનું છે એ મંદિર પૂર્ણ થયેલું જ છે. પણ હવે કંઈક પોલિટિકલ કમ્પલ્ઝન હશે, આમંત્રણ ભાઈ ના આપ્યો તોય જવાય, ભગવાનનું ઘર છે. પણ આ મેં તમને કહ્યું કે પોલિટિકલ કમ્પલ્શન હોય છે, ઘણીવાર ભગવાન કરતાં ગાદી અગત્યની હોય છે. એટલે રાજકારણની અંદર હું એવું માનું છું કે એ પોલિટિકલ કેલ્ક્યુલેશનને ધ્યાનમાં રાખીને ના પાડી હશે. બાકી જે મિત્રો થોડા ઘણાને તો હું જાણું છું, એ લોકો ભગવાનને ભજે છે અને રામ એમના જીવનમાંય છે. પણ હવે પબ્લિક ઇમેજ ઘણીવાર જુદી હોય છે અને અણસમજમાં કહીએ તો ગેરસમજમાં કહો કે વિકૃત સમજ કહો, જે કહેવું એ કહો, એ લોકોને આ વસ્તુ કહેવાનો અધિકાર નથી, કારણ કે આ ધર્માચાર્યનો વિષય છે. અને આવું કહેવું હોય તો પ્રમાણ આપીને વાત કરી શકાય, જે એની પાસે કોઈ છે નહીં. પણ મેં કહ્યું તેમ આ રાજકીય દ્રષ્ટિકોણ છે ખાલી.